ડભોઈ કિલ્લો એ ભારતના ગુજરાત રાજ્યના ડભોઈ શહેરમાં આવેલો ઐતિહાસિક ચાર દિશામાં ચાર કિલ્લો છે. હાલમાં હીરા ભાગોળ, નાદોદી ભાગોળ, વડોદરી ભાગોળ અને મહુડી ભાગોળ તરીકે આ કિલ્લાની ઓળખ છે. પણ કઈ રીતના ઓળખાય છે? તે તેની પ્રભાવશાળી કિલ્લેબંધી પ્રણાલી અને સુશોભિત દરવાજાઓ માટે જાણીતું છે. અહીં કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ છે. કિલ્લેબંધી ડભોઈ કિલ્લો 6ઠ્ઠી સદી દરમિયાન બાંધવામાં આવ્યો હતો અને બાદમાં 15મી સદીમાં ગુજરાતના સુલતાન મહમૂદ બેગડા દ્વારા વ્યાપક રીતે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. કિલ્લો વિશાળ પથ્થરની દિવાલોથી ઘેરાયેલો છે, જેની ઊંચાઈ 5 મીટરથી વધુ અને લંબાઈ 1.2 કિલોમીટર છે. તે તેની સારી રીતે સચવાયેલી કિલ્લેબંધી માટે જાણીતું છે. દરવાજા કિલ્લો તેના ઝીણવટપૂર્વક સુશોભિત દરવાજા માટે પ્રખ્યાત છે, જ્યારે જે તેની સૌથી વિશિષ્ટ વિશેષતા છે. ચાર મુખ્ય દરવાજા છે, દરેક તેની અનન્ય સ્થાપત્ય શૈલી અને જટિલ કોતરણી સાથે છે. આ દરવાજા છે. હીરા ભાગોળ હીરાના દ્વાર તરીકે પણ ઓળખાય છે. તેમાં હીરાના આકારની ડિઝાઇનની અદ્ભુત કોતરણી છે.